જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તો હું જાગ્યો હતો સવારના 6 વાગે. અને મને નથી ખબર કે આટલો વહેલા હું જાગીશ તો મને આવું દ્રશ્ય જોવા મળશે. છે ને બાકી એકદમ દેશી ગામડાની સવાર. પછી હું બેસી ગયો લેસન કરવા માટે અને લેસન એટલું બધું ભેગું થયું હોય ને કે રાત દાડો લખું ને તોય પૂરું નહીં થાય.
क्यों, क्या हुई?
અલ્યા નવઘણિયા, લેસન શાનું ભેગું થાય? તું આખો દાડી નવરો જ હોય છે તો લેસન કરતો હોય તો.
बात तो सही है।
અલ્યા, પણ તમને ખબર તો હોય છે કે આપણે હમણાં કેટલું બધું કામ હોય છે, તો શી રીતનું લેસન કરું? એ બધી વાત જવા દો, જો તમારે મને લેસન કરી આલવું હોય ને તો કહો, નકે મને લેસન કરવા દો, અમે બહાર તો આવવાનું નહીં. ફાઇનલી આપણે કરી નાખ્યું સંસ્કૃતનું લેસન પૂરું અને હવે આપણે કરવાનું છે બીજા વિષયનું લેસન. આહા, કેટલી બધી આળસ આવી ગઈ છે, હવે આળસ ખાવા દો.
પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી, તને ખાઈ ખાઈને આળસ ખાવાનું આવ્યું.
પછી હું અને મારા પપ્પા આવી ગયા મોલ નજીક, કારણ કે આજે રચકો પોખવાનો છે એટલે પહેલથી તૈયારી કરી નાખો ને. એટલે મારા પપ્પા કરતા હતા ચહેરાનો લેવલ અને તમે એમ કહેશો કે તારે શું કોમ હોય છે? એટલે મારે પણ ઘણું બધું કોમ છે, આ બધી પાળી જ મારે ચડાવવાની છે.
A few moments later.
પછી સાંજનું બધું કામ પૂરું કરીને આપણે બેસી જાય ટીવી જોવા માટે અને આજે તો આપણે જોવાના છે પદ્દુભાઈનો વ્લોગ. અને સાચું કહું ને, આ તઈ રખડતા પખડતાના વ્લોગ જોઉં ને તો આખો થાક ઉતરી જાય છે, કેટલી મસ્ત કોમેડી કરે છે.
Thank you.
અને જો એ તૈણામથી આપણા વિડીયોની અંદર કોઈ પણ કોમેન્ટ કરશે ને તો એ આપણને મળવા આવશે બનાસકાંઠામાં.
ये भी मेरी गलती है।
नहीं भाई, मेरी गलती है।
नहीं, नहीं, मेरी गलती है। नहीं बाबा, नहीं, मेरी।
અને રાતે આપણે આવી ગયા માળી અને માળી આપણે જેમ આવે તમને ખબર તો છે ને, ટાઈમ પાસ કરવા માટે, બીજું શું કરે કહો. અને અમે એક ખાટલાની અંદર પાંચ જણા બેઠા છે ને હવે ખાટલો એમ કેતો હશે.
अरे बस कर भाई।
અને અમે પાંચ નંગ ભેગા થાય એટલે એકબીજાને રોસ્ટિંગ કરવાનું તો મેલવાનું જ નહીં, વાતે વાતે રોસ્ટિંગ, બોલવા જ નહીં દેવાનો. અને મસ્તીમાં ને મસ્તીમાં આપણા એક ભાઈબંધના મામલા ભરાઈ ગયા છે.
हाँ भाई, आगे स्वाद।
હારું લ્યો, હવે અમને વાતું કરવા દો ને, આજ માટે આટલું જ. મળીએ આપણે કાલે નવા બ્લોગ સાથે.